નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop
મોહસિને આઝમ મિશન કલોલ બ્રાન્ચ સંચાલિત અસકરી એજ્યુકેશન સર્વિસ દ્વારા 15મી ઓગસ્ટના સ્વતંત્રતા દિનની નિમિત્તે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજે ઇનામ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ નિબંધ સ્પર્ધામાં બે વિષયો પર વિદ્યાર્થીઓએ નિબંધ લખ્યો: ભારતની આઝાદીમાં મુસલમાનોનું યોગદાન અને દીની તાલીમ અને દુન્યવી તાલીમનું મહત્વ. નિબંધ સ્પર્ધામાં પ્રથમ સ્થાન મેળવનાર વિદ્યાર્થી મેમણ સિમરન ઇમરાનભાઈને 2100 રૂપિયા અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. બીજો સ્થાન મલેક માહીન મુસ્તકીમભાઈને મળ્યું, જેમને 1500 રૂપિયા અને પ્રમાણપત્ર આપવામાં આવ્યું. ત્રીજા સ્થાન પર આવેલ મલેક સિદ્દીકા નાસિર હુસેનને 1100 રૂપિયા અને પ્રમાણપત્ર સાથે સન્માનિત કરવામાં આવ્યા. આ સ્પર્ધામાં કુલ 175 વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને દરેકને મોહસિને આઝમ મિશન કલોલ બ્રાન્ચ તરફથી મોટી સાઇઝના ચોપડા અને પેનના સેટના ઇનામ આપવામાં આવ્યા. આ ઇનામ વિતરણના કાર્યક્રમમાં જજ તરીકે ગાંધીનગર કોર્ટના રજિસ્ટ્રાર ખલીલ અહેમદ કાજી સાહેબ, મલેક અલ્તાફભાઈ એન્જિનિયર સાહેબ અને હાજી સલીમ સાહેબ દ્વારા પરિણામોની જાહેરાત કરવામાં આવી. મોહસિને આઝમ મિશન કલોલ બ્રાન્ચ દ્વારા આ સ્પર્ધાનું મુખ્ય હેતુ શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા અને સમાજમાં શિક્ષણનો સ્તર વધારવાનો હતો. વિશેષ ગૌરવની વાત એ છે કે આ સ્પર્ધામાં ત્રણેય પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન વિજેતા વિદ્યાર્થી છોકરીઓ છે, જે આપણા સમાજમાં વિદ્યાભ્યાસમાં છોકરીઓની પ્રગતિને દર્શાવે છે. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહસિને આઝમ મિશન કલોલના પ્રમુખ કાજી રફીઉદ્દીન સાહેબ, સેક્રેટરી ફરીદ અહેમદ એડવોકેટ, ઉપપ્રમુખ સલાઉદ્દીનભાઈ જેજે, અખ્તરભાઈ સૈયદ, આદિલભાઈ ચૌહાણ, રિયાઝભાઈ અને મિશનના મેમ્બર્સ દ્વારા કરવામાં આવ્યું. સલ્લાઉદ્દીન મલેક સાથે કેમેરામેન સરફરાજ ભટ્ટી, Prakop News, કલોલ. કાજી.
મોહસિને આઝમ મિશન કલોલ બ્રાન્ચ તરફથી આજે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કુલ 175 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં પ્રથમ ક્રમાંકને રૂપિયા 2100નું ઇનામ અને સર્ટિફિકેટ, બીજો નંબર લાવનાર વિદ્યાર્થીને રૂપિયા 1500નું ઇનામ અને સર્ટિફિકેટ અને ત્રીજો નંબર લાવનાર વિદ્યાર્થીને રૂપિયા 1100 ઇનામ અને સર્ટિફિકેટ આપવામાં આવેલું. અને એ સિવાય બીજા જે વિદ્યાર્થીઓ હતા જેમાં નિબંધ સ્પર્ધામાં ભાગ લીધો, એ તમામ વિદ્યાર્થીઓને આકર્ષક ઇનામ આપવામાં આવ્યું, જેમાં ચોપડા, પેનો, ભારતનો આપણો ધ્વજ છે તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું. બીજા જે મોહસિન આઝમ મિશન સેવાકીય કાર્ય કરતી હોય છે.